તો હાલો મિત્રો, આપણે પાવાગઢથી મહેસાણા જવું છે તો આપણને કઈ બસ મળશે અને કેટલા વાગે મળશે અને કયા રૂટ ઉપર થઈને નીકળવાની છે અને કયા કયા રૂટની બસો છે એની સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોની અંદર જોવાની છે.
રાજકોટ સુરેન્દ્રનગર લખતર,
પાલનપુરથી, સોરી મિત્રો, પાવાગઢથી મહેસાણા જવા માટે. તો ચલો વિડીયોની આપણે શરૂઆત કરીએ. તો પહેલા જ નંબરની બસ છે મિત્રો પાવાગઢથી બેચરાજી ગુર્જર નગરી. પાવાગઢથી કેટલા વાગે નીકળે છે? એક અને પિસ્તાલીસ મિનિટે, જે હાલોલ તમને મળશે એક અને પંચાવન મિનિટે, બરોડા ત્રણ અને પાંચ મિનિટે, સામ તળાવ ચાર અને દસ મિનિટે, સિટીઓમ અમદાવાદ પાંચ અને દસ મિનિટે, અમદાવાદ પાંચ અને પિસ્તાલીસ મિનિટે, પારડી અમદાવાદ પાંચ અને પચાસ મિનિટે, ઇન્કમટેક્સ અમદાવાદ પાંચ અને પંચાવન મિનિટે, રાણી બસ સ્ટોપ અમદાવાદ છ વાગે, ચાંદખેડા અમદાવાદ છ ને દસ મિનિટે, અદાલત ચોકડી અમદાવાદ છ ને વીસ મિનિટે, અંબિકાનગર કલોલ છ ને ચાલીસ મિનિટે, છત્રાલ કલોલ સાત વાગે, નંદાસણ સાત અને પંદર મિનિટે, મહેસાણા સાત અને પચીસ મિનિટે તમને પહોંચાડી દેશે.
એની પાછળ જુનાગઢથી રાજપીપળા,
તો આગળની વાત કરીએ રણેલા આઠ ને પાંચ મિનિટે, મોઢેરા આઠ વાગે અને બેચરાજી આઠ અને પંદર મિનિટે તમને પહોંચાડી દેશે. તો બીજા નંબરની વાત કરીએ તો પાવાગઢથી થરાદ એક્સપ્રેસ છે, સોરી મિત્રો, લક્ઝરી બસ છે, જે પાંચ અને પંદર મિનિટે નીકળે છે પાવાગઢથી.
બે જામનગર નલિયા.
તો હાલોલ તમને મળશે પાંચ અને પંદર મિનિટે પણ, સામ તળાવ છ અને પંદર મિનિટે, બરોડા છ અને વીસ મિનિટે, સિટીઓમ અમદાવાદ આઠ ને વીસ મિનિટે, અમદાવાદ આઠ ને પાંત્રીસ મિનિટે, પારડી અમદાવાદ આઠ ને પચાસ મિનિટે, રાણી બસ સ્ટોપ અમદાવાદ નવ વાગે, અદાલત ચોકડી અમદાવાદ નવ ને પંદર મિનિટે, મહેસાણા તમને પહોંચાડશે દસ ને વીસ મિનિટે, મજાદર દસ અને પચીસ મિનિટે, ઊંઝા અગિયાર અને પાંત્રીસ મિનિટે, જગાણા હાઈવે અગિયાર અને પિસ્તાલીસ મિનિટે, સિદ્ધપુર રોડ અગિયાર અને પંચાવન મિનિટે, પાલનપુર બાર અને પિસ્તાલીસ મિનિટે, ડીસા એક અને પંદર મિનિટે અને થરાદ બે અને પચાસ મિનિટે તમને ત્યાં પહોંચાડી દેશે. તો ત્રીજા નંબરની છે છોટે ઉદેપુરથી ડીસા એક્સપ્રેસ, તો છોટાઉદેપુરથી નીકળે છે ચાર અને ત્રીસ મિનિટે. બોડેલી તમને મળશે પાંચ અને દસ મિનિટે. પાવાગઢ છ વાગે, હાલોલ છ અને દસ મિનિટે, જરોડ છ અને પચીસ મિનિટે, બરોડા સાત વાગે, અમદાવાદ નવ વાગે, રાણી બસ સ્ટોપ અમદાવાદ નવ ને પચીસ મિનિટે, નંદાસણ નવ અને ત્રીસ મિનિટે, મહેસાણા નવ ને પિસ્તાલીસ મિનિટે પહોંચાડી દેશે.
પાલનપુર,
તો રાધનપુર ચોકડી મહેસાણા નવ ને પચાસ મિનિટે, તો ઊંઝા દસ ને વીસ મિનિટે, સિદ્ધપુર હાઈવે અગિયાર વાગે, જગાણા હાઈવે અગિયાર ને વીસ મિનિટે, પાલનપુર અગિયાર ને પાંત્રીસ મિનિટે અને ડીસા બે અને પચીસ મિનિટે તમને ત્યાં પહોંચાડી દેશે. તો આગળની વાત કરીએ પાવાગઢથી થરાદ સ્લીપર છ અને પંચાવને નીકળે છે પાવાગઢથી. હાલોલ તમને મળશે છ અને પંચાવને પણ, સામ તળાવ સાત ને પંચાવન, બરોડા આઠ વાગે, સીટીએમ અમદાવાદ દસ વાગે, અમદાવાદ દસ ને પંદર મિનિટે, પાલડી અમદાવાદ દસ ને ત્રીસ મિનિટે, રાણી બસ સ્ટોપ અમદાવાદ દસ અને ચાલીસ મિનિટે, અદાલત ચોકડી અમદાવાદ દસ અને પંચાવન મિનિટે, મહેસાણા બાર વાગે, મજાદર બાર ને પાંચ મિનિટે, ઊંઝા એક ને પંદર મિનિટે, જગાણા હાઈવે એક ને પચીસ મિનિટે, સિદ્ધપુર એક ને પાંત્રીસ મિનિટે, પાલનપુર બે અને પચીસ મિનિટે, ડીસા બે ને પંચાવન મિનિટે અને થરાદ ચાર અને પંદર મિનિટે તમને મિત્રો પહોંચાડી દેશે. તો છેલ્લા નંબરની છે છોટે ઉદયપુર પાલનપુર વાયા રાણીપ. તો કેટલા વાગે નીકળે છે એક્સપ્રેસ? સાત અને પંદર મિનિટે નીકળે છે છોટે ઉદયપુરથી. તો બોડેલી તમને મળશે આઠ વાગે. તો શિવરાજપુરા પાવાગઢ આઠ ને ચાલીસ, પાવાગઢ આઠ ને પચાસ, હાલોલ નવ વાગે, સામ તળાવ દસ ને પાંચ મિનિટે, બરોડા દસ અને વીસ મિનિટે, સીટીએમ અમદાવાદ અગિયાર ને પંદર મિનિટે, અમદાવાદ બાર અને દસ મિનિટે, પાલડી અમદાવાદ બાર ને પિસ્તાલીસ મિનિટે, રાણીપ બસ સ્ટોપ અમદાવાદ એક ને પંદર મિનિટે, અદાલત ચોકડી અમદાવાદ એક ને ત્રીસ મિનિટે, નંદાસણ એક અને પિસ્તાલીસ મિનિટે, મહેસાણા બે વાગે બે ને ચાલીસ મિનિટે, ઊંઝા ત્રણ અને વીસ મિનિટે, હાઈવે સિદ્ધપુર ત્રણ ને ચાલીસ અને પાલનપુર ચાર અને પંદર મિનિટે તમને મિત્રો પહોંચાડી દેશે. એપ્લિકેશનની વાત કરીએ તો એપ્લિકેશન તમને પ્લે સ્ટોરમાંથી મળી રહેશે. GSRTC લાઈવ આ એપ્લિકેશન પ્લે સ્ટોરમાંથી મળી રહેશે મિત્રો.